ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર થઈ ગઈ છે મસ્ત મજાની અને અહીંયા તો અમે ગામડે ફળિયામાં સૂઈએ એટલે અજવાળું થાય એટલે ઊંઘ ઉડી જ જાય છે. હું આજે એક મસ્ત નવા વિચાર સાથે તમને મળવા આવેલી છું. સવારે આપણે જ્યારે જાગીએ ત્યારે એક મસ્ત સકારાત્મક વિચાર સાથે જાગવું જોઈએ. જેમ કે હું ખૂબ જ ખુશ છું એવા સારા વિચારથી અને હું ખૂબ જ મસ્ત છું એવા સારા વિચારથી આપણે દિવસની શરૂઆત કરીએ તો આખો દિવસ આપણો ખુશીમય રહેશે. તો જ્યારે આપણે સવારે જાગીએ ત્યારે એક મસ્ત વિચાર સાથે જાગવાનું છે, એટલે આખો દિવસ તમારો મસ્ત જાય. અને હું બનાવું છું અત્યારે સવારમાં મસ્ત મજાની ભાખરી. આજે તળેલી ભાખરી અને એકલા દૂધમાં ચા બનાવી છે. તો આ હવે અમારો નાસ્તો રેડી થઈ ગયો છે. તો હવે અમે બેસીએ જમવા, નાસ્તો કરવા. તો આવતા બ્લોગમાં ફરી મળીએ એક નવા વિચાર સાથે.